નંદેસરી સુદીપ ફાર્મા કંપની દ્વારા પ્રાથમિક ગુજરાતી ગ્રુપ શાળાના નવા મકાનનું કેબિનેટ મંત્રી ગુજરાત રાજ્યના બળવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના સીમાડે આવેલી નંદેસરી ગામ ખાતે આજરોજ સુદીપ ફાર્મા કંપની દ્વારા ચાર કરોડના ખર્ચે નંદેસરી પ્રાથમિક ગુજરાતી ગ્રુપ શાળાના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત રાજ્યકક્ષાના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, નંદેસરી ઔદ્યોગિક વસાહતના ચેરમેન બાબુભાઈ પટેલ, મોહન નાયર સહિત અન્ય હોદ્દેદારો, આસપાસના સરપંચો સહિત ગ્રામજનો તેમજ સુદીપ ફાર્મા કંપનીના મેનેજિંગ ડિરેક્ટર સુદીપ ભાયાણી સહિત કર્મચારીઓ તેમજ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સમગ્ર બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને બિરદાવ્યો હતો.
હા સર.
આજરોજ નંદેસરી પ્રાથમિક શાળાનું સુદીપ ફાર્મા દ્વારા નવું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં ચાર કરોડ કરતાં પણ વધારે રકમનું સીએસઆર કરવામાં આવ્યું છે. આના દ્વારા ગામની ત્રણેક પેઢીઓનો ઉદ્ધાર થશે. ઉપરાંત આ શાળા એકદમ અદ્યતન ટેકનોલોજીથી ભરપૂર છે. શાળામાં તમામ પ્રકારની પ્રાઇવેટ શાળામાં જે સુવિધા ઉપલબ્ધ હોય તે બધી સુવિધા ઉપલબ્ધ છે. આ બદલ આપણે સુદીપ ફાર્માનો આભાર માનીએ છીએ. આ પ્રસંગે માનનીય ગુજરાત સરકારના કેબિનેટના મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબ દ્વારા ઉદ્ઘાટન થયું છે. સાથે ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત હતા. એ બદલ આ તકે આપણે તમામનો આભાર માનીએ છીએ. Thank you.
મોટા બિઝનેસમેન, એમને વર્ષોથી એક સારા ઉદ્યોગ ઉદ્યોગપતિ તરીકે સફળ રહીને લોકોને, અનેક લોકોને રોજગારી આપીને અને ખાસ કરીને એમાંથી થયેલું સરસ મોટું દાન આ વિસ્તાર માટે ચાર કરોડ રૂપિયાથી વધારે આપ્યું છે. ખરેખર હું એમને દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે યોગ્ય જગાએ એમને જે પૈસાની ફાળવણી કરી છે, આ પૈસાના ફાળવણીથી ગુજરાતી મીડિયમમાં આમ તો સરકારનું સોળ ટકાથી વધારે મોટું બજેટ છે, સાઠ હજાર કરોડ રૂપિયા આપે અમારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપ્યા છે. અમારા માન્ય ધારાસભ્યશ્રી આ વિસ્તારની સતત ચિંતા કરતા હોય છે અને વાત કરતા હોય છે અને એની અંદર એક ઉમેરો થાય એ અમારા બધા માટે આનંદ છે. ખૂબ દિલથી બિરદાવું છું અને એમ કહું છું, આ યોગ્ય જગ્યાએ તમે દાન આપ્યું છે. પ્રાથમિક સ્તરના છોકરાઓ એ આધુનિક દુનિયા સાથે જોડી શકે એના માટે લેબ ને બધી જે વ્યવસ્થા, કોમ્પ્યુટર, સ્માર્ટ રૂમ, એકવીસમી સદીમાં ડિજિટલ બાબતની જે વ્યવસ્થા કરી છે કરી છે એનો ચોક્કસ આ વિસ્તારને લાભ મળશે.